કારણ કે આવડો છે રઘોડા ગામની માલપા મનોહરદાન ગઢવીએ પણ ગાયો છો એ મોંગલવા માટે ગાયો મારો લખેલો ભાવ એટલો બધો બે મિલિયન ઉપર આવી ગયો છે YouTube ની માલપા એ ભાવ ગાવો છે ને મારી મેલડી રાજી થાય પણ કેવી મેલડી તુષાર કર્યો હતો કારણ કે આપણીથી જાણતા અજાણતા ઘણી બધી ભૂલો થઈ જતી હોય પણ પોતાનું લખેલો આખો ભાવ છે એટલે દુનિયાની માલ માલમાં બધાય ખોટા નો હોય આખી દુનિયા કોઈથી ખોટી ન હોય એની માલમાં સાધુ સંતો હોય કયા કજી એવા વિરલા પડ્યા છે ભાઈ જેની હિસાબે આ દુનિયા હાલે છે ભાઈ એટલે બધાય ખોટા ન હોય આખી દુનિયા કોઈથી ખોટી ન હોય એટલા માટે અમારે રંગોડા વાળા મેલડીમાના નામ ઉપર

જોડાવાડિંગ

જુગની ફરમાઈ છે એક એક ફરમાઈ છે એમાં બધા ઘડી ખાલી બે મિનિટ પછી જાય બોલાવી ખાલી બે મિનિટ રમવા આવજો બધા હા એ લીલીના ઘેરમાં ખેલી ગુજરાત લાવે માથું ઘરે અમુક એટલે ભાઈ મહેનત કરો તો બધુંય આવે આ છે ને ઓટોમેટિક આવે બરોડ છે પણ આને પકડવી પડે તો આવે તમારે પછી કામ ખોટું કરવું હોય હા જ્યાં જ્યાં ખોટે ખોટી બધી વાતો ફેલાવી હોય તો ન આવે હા આમ તો એમ કે અમે આમ કરવી તેમ કરવી પણ આને ભજો તો મળે એ મેલોડી નો માથે હાથ હોય તો આવે ત્યારે આ ગીત મને લાગે બધાને લાગુ પડે એ સુખ નો ભાવનગર માં બેઠેલા અરબો ખરબો રૂપિયાની જગ્યા હાંસવી બેઠી છો મારી કાળિયા બિલ વાળી ભાવનગર માં આગળ કાળિયા બિલ કી મેલડી માં દર્શન નહીં કયા તો ક્યાં કયા એક ફરી તેના પારે જી આવ ખબર પડે મેલડી કેવી છે માહી સાબુ એના નામ ઉપર 101 રૂપિયા આવે એ કોઈને મકાન લેવું હોય ને ભાવનગર માં કાળિયા બિલ માં તો પેલી લાપસી મારી મેલડીના ના નામ ની કરવી પડે હો હજી હાલમાં

એકસો ને પચાસ રૂપિયા રામ ભરોસે આવે એક ભાવ ગાય પછી જાય બોલાવી છે કેવો ભાવ તુજ જ કોર્ટ મારી તું જ કા 哎呀，苗儿你娃呀，谁也莫咋。 પ્રોગ્રામ પૂરો થાય તમારો પણ આજે બે વાગવા આવ્યા બે વાગ્યો પણ ખબર ન પડવા દીધી આ માહી સામે No, ahora.